Hello મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? આજે આપણે આવ્યા છીએ ડીસા તાલુકા પાસે નજીક ભાખર ગામ અને નાની ભાખરે મિત્રો ઈસ્માની માની મંદિરે મોટી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો ભોજનની વ્યવસ્થા છે. દૂરથી કેટલું રળિયામણું લાગી રહ્યું છે મિત્રો, એક નજારો છે. તમે પણ આવવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલને તમે પહેલાં લાઈક કરી નાખો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો પાર્કિંગની વ્યવસ્થા પહેલી હું તમને બતાવું, પ્રથમથી વિડીયો જોવાનો છે. ભોજનની વ્યવસ્થા. હેલો મિત્રો, તમે જોઈ શકો છો પાર્કિંગની વ્યવસ્થા સરસ મજાની કરેલી છે અને તમે જોઈ શકો છો ગાડીઓની વ્યવસ્થા છે. તો આપણે પ્રવેશદ્વાર પાસે પહોંચી ગયા છીએ. તો આપણે પ્રવેશદ્વાર પર જઈએ અને તમને હું સરસ મજાનો આખો લોક બતાવવાનો છું. તમે ત્યાં જશો તો મિત્રો અતિ આનંદ આવવાનો છે. તમે પણ આવજો. સરસ મજાનું મિત્રો પરમ પૂજ્ય શ્રી આપણા એવા રમેશભાઈ ઓઝા સાહેબ ત્યાં આપણે બાપુ વાંચી રહ્યા છે ભાગવત કથા. તો તમે પણ ત્યાં એક આવા મસ્ત મજાનો પ્રસંગ આપણા નજીક એટલે ડીસા શહેરની નજીક થઈ રહ્યો છે, તો તમે પણ ત્યાં જઈ અને દર્શન કરી શકો છો. તો આપણે તમને હું પૂરેપૂરું બ્લોગ બતાવવાનો છું. તો આપણી ચેનલને તમે લાઈક કરી નાખો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને મિત્રો આપણા અવનવા વિડીયો તમને હું બતાવતો રહું. તો સાધુ સંતો મહંતો ત્યાં આવી રહ્યા છે અને મિત્રો ત્યાં તમે દર્શન કરી શકો છો. નાના ભૂલકાઓ માટે દુકાનો છે, અહીંયા રમકડા તમે લઈ શકો છો. સેલરીની પણ સુવિધા છે, તો તમે સેલરી પણ ત્યાં લઈ શકો છો. અને મિત્રો આગળ જશો તેમ ત્યાં સરસ મજાની ગૌશાળા છે અને મંદિરમાં આપણે સરસ મજાનું આયોજન કરેલું છે. તો તમે પૂરેપૂરો વિડીયો જોજો, એટલે આખી જે જે આયોજન કરેલું છે સરસ મજાનું, એવા આયોજકો મિત્રોને પણ એક ધન્યવાદ આપ્યા જેવા છે કે સરસ મજાનું આયોજન કરેલું છે. તો તમે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમને આખો પૂરો બ્લોગ જોવા મળશે. શ્રીમદ ભાગવત કથા એવા પરમ પૂજ્ય શ્રી આપણા રમેશભાઈ ઓઝા બાપુ આપણને ત્યાં સરસ મજાનું આયોજન થયેલું છે. તો તમે પણ ત્યાં જઈ શકો છો, જોઈ શકો છો. ભાઈ ભક્તો આવી રહ્યા છે અને દર્શનનો લાવો લાવો લઈ રહ્યા છે. તો તમે પણ આવવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો તમે પણ મિત્રો જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું આયોજન છે. મંડપને એટલી મસ્ત વ્યવસ્થા કરેલી છે, ચા પાણીની વ્યવસ્થા કરેલી છે, ભોજનની વ્યવસ્થા કરેલી છે.
ભાઈ, દરેક નાની ભાખરના યુવાનો તથા વડીલો ધ્યાનથી સાંભળવા વિનંતી.
કથા મંડપ તરફ યજ્ઞશાળા છે અને યજ્ઞ પણ ત્યાં મિત્રો થઈ રહ્યો છે.
નાની ભાખરના વડીલો, યુવાનો, દરેક જણે જણાવવાનું કે બાપુના આદેશથી આપણે મોઢુકર સ્કૂલમાં દરેકને પધારવા વિનંતી.
તો મંદિર તરફ જવાનો રસ્તો પણ મિત્રો મસ્ત મજાનો, એટલે તમે જુઓ ને તો તમને મજા આવે કે કેટલું સરસ મજાનું આયોજન કરેલું છે અને સ્વયંસેવકો પૂરેપૂરી સેવા આપી રહ્યા છે. તો આપણે પણ એમને પણ મિત્રો એક ધન્યવાદ આપ્યા જેવા છે કે સરસ મજાની એક સેવા આપી રહ્યા છે.
જીઓસનો થેલો.
તો તમે પણ લાઈક કરો. તમે જોઈ શકો છો ઉપરથી કેટલો સરસ મજાનો નજારો છે અને મંદિરમાં આપણે મિત્રો દર્શન કરવા જઈએ ત્યાં મિત્રો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું લાગી રહ્યું છે અને ઉપરથી નજારો કેટલું સરસ મજાનું દ્રશ્ય જોવા મળે છે.
અલ્યા ફરીને મેરું ના
તો આપણી ચેનલને લાઈક કરજો. હજી હું તમને ભોજનશાળામાં લઈ જવાનો છું, યજ્ઞશાળામાં લઈ જવાનો છું અને કથા મંડપમાં પણ લઈ જવાનો છું. તો આપણી ચેનલ તમે જોતા રહેજો કે તમને પણ જોવા મળશે. આ એક બીજી મિત્રો જે કહેવાય યજ્ઞશાળા અને આપણી કથા મંડપ તરફ આ જઈ રહ્યો છે.
ફોટા પાડવા વાળા ઘણા. અચ્છા એ રાતે તો આ એવું લાગે છે
તો તમે પણ એક લાઈક કરજો અને શેર કરજો.
વીઆઈપી ભોજન તો આમાં તો આપણે આવત નહીં.
દેખો મિત્રો, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આયોજન કરેલું છે.
હે
દાન પણ જોતી હોય તો પણ ત્યાં તમને મળી જાય છે.
બોલો, એ તો આ વીઆઈપી શ્રી બન્યા છે. કોણ છું?
ખાલી જુઓ ને તો તમને મજા આવે. એક પહાડોની વચ્ચે સરસ મજાનું એક મંદિર આવેલું છે ઈસ્માની માનું, અને તમે ત્યાં જઈ અને દર્શન કરો તો આપણું રળિયામણું લાગે એવું સરસ મજાનું.
પંડાલ આવ્યો, પંડાલ ભાઈ. હે પંડાલ આવ્યો.
હું તમને કથા મંડપમાં લઈ જઈશ અને આપણા પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા બાપુ ત્યાં કથા વાંચી રહ્યા છે, તો હું ત્યાં તેમની વ્યવસ્થા બતાવીશ કે આપણે ગયા ત્યારે તો એમનો ટાઈમ નહોતો એટલે પણ પરંતુ હું તમને સરસ મજાનું એક ત્યાં આયોજન કેવું સરસ મજાનું છે ત્યાં હું તમને બતાવીશ.
આ ચાલુ શું નહીં ના હતી. કેટલા વાગે ચાલુ થાય? સમય છે કોક સવારથી હોત લઈ આવો, મસ્ત ફોટા પાડો બે.
જોઈ શકો છો તમે વ્યવસ્થા ખાલી જો કેટલું સુંદર સ્વસ્થ આમ એમ લાગી રહ્યું છે ને કે આમ છે. તો તમે જુઓ કેવું છે મસ્ત મજાનું રળિયામણું કથા મંડપનું. રમેશભાઈ પરમ પૂજ્ય શ્રી આપણા રમેશભાઈ ઓઝા એ નામચીન એવા મોરારી બાપુ છે.
ઓમ બ્રહ્મોવાચ સ્વાહા.
આ જે યજ્ઞ થઈ રહ્યો છે ત્યાં જે વપરાય છે ત્યાં યજ્ઞશાળા પણ તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આયોજન થયેલું છે.
સુરવાચ સ્વાહા. દેવી કામસી તત્ર વેધસા સ્વાહા.
આ પંડિતો તેમના મંત્રોચ્ચાર કરી રહ્યા છે અને હવન કરી રહ્યા છે.
સ્વાહા.
તો આ જે આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે સરસ મજાનું આયોજન છે.
મુક્તો જનાર્દનઃ સ્વાહા. એકાન
તો તમે પણ મિત્રો જ્યાંથી જોતા હોય ત્યાં આપણે ડીસા નજીક એ નાની ભાખર પાસે યજ્ઞ ચાલી રહ્યો
હરિઃ સ્વાહા. મંજવઃ સહસ્રાણિ બાહુપ્રાણો તાવત મતો મહામાયા વિમોહિતૌ સ્વાહા. મુક્તો પ્રિયતા
સ્વાહા. શ્રી ભગવાનુવાચ સ્વાહા.
છે તારીખ સત્તરથી ત્રેવીસ સુધી, તો તમે પણ ત્યાં જઈ શકો છો.
વેદમતિ મધ્યૌ સ્વાહા.
અને આ એક યજ્ઞમાં સરસ મજાનું જેને દાન કરવું તેને કરી શકે છે.
સ્વાહા. ઓમ ઋષિરુવાચ સ્વાહા. પંચદાભ્યામિતિ તથા સર્વમાપોયં જગત સ્વાહા.
જુઓ તો તમે તમે જોઈ શકો છો કેટલી મસ્ત વ્યવસ્થા છે.
ઓમ લોકતાભ્યહં ભગવાન કમલેક્ષણાભાવ યત્રોર્વી શલ્યન પરિપ્લુતા સ્વાહા.
મિત્રો, એક મોટો મંડપ બાંધવામાં આવ્યો છે.
ઓમ ઋષિરુવાચ સ્વાહા.
ત્યાં બુક પણ મળે છે, જે તમે રામાયણની, મહાભારત કે તમે તમારે જે લેવી તે બુક તમે લઈ શકો છો.
આ રીત
સાધુ સંતો પણ ત્યાં આવેલા છે. સાધુ સંતોના પણ તમે દર્શન કરી શકો છો. કેટલાક ભાવિ ભક્તો આવી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે. સંતો, મહાસંતો ત્યાં ઘણા બધા છે, તો તમે ત્યાં દર્શન કરી શકો છો. અને એક આ યજ્ઞ ચાલી રહ્યું છે, ત્યાં સરસ મજાનું આયોજન થયું છે, તો તમે પણ ત્યાં જઈ અને એક જોઈ શકો છો.
ઓલો નહીં તકલા બાપરે ને ડગ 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 ડગ
આગળ જઈએ તો એક મસ્ત નાની કોટડી છે, ત્યાં સાધુ સંતો આવેલા છે.
તાર જોવાનું કે ચોપડીમાં છે જ તે.
એક વ્યવસ્થા મસ્ત છે. તમે જવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો, સાધુ સંતોને તમે દર્શન કરી શકો છો. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આજે હું તમને ભોજનશાળામાં લઈ જવાનો છું. ત્યાં સરસ મજાનું એક ભોજન પ્રસાદ ત્યાં બનાવવામાં આવ્યો છે અને લોકો ભાવિ ભક્તો ત્યાં ભોજન લઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો, આ આ જે સાધુ સંતો છે તેમના માટે આપણે હવે પ્રણામ થઈશું કે આપણે ભોજનશાળા તરફ જઈ રહ્યા છીએ.
શું કહેતા હતા?
અને ત્યાં જોઈએ કે કેટલા ભાવિ ભક્તો છે, સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે અને ક્યાં અહીંયા વ્યવસ્થા કેવી છે જોઈ શકો છો.
પેલો ઉઠીને દોડી અડી મજા. ના હોય.
ભોજન માટે બહેનો માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને ભાઈઓ માટે પણ ભોજનની વ્યવસ્થા અલગ કરવામાં આવી છે.
આપણે છે બે ના મહિના ના
અને કેટલું સરસ મજાનું આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો. તો ભોજન પ્રસાદ ભાઈઓ માટે અહીંયાથી જવાનું છે, તો તમે પણ જોઈ શકો છો. હવે મિત્રો, પહોંચી ગયા છીએ આપણે અને જોઈ શકો છો, પહેલાં તો થાળી વાટકી લઈ લેવાની અહીંયાથી. અને તમે જુઓ, મોટા મોટા તપેલા છે અને સરસ મજાનું આયોજન કરેલું છે ભોજન વ્યવસ્થામાં.
શૂન્ય છે ગયો.
તો તમે પણ અહીંયા લાવો લેવાનું ભૂલતા નહીં અને દર્શન કરવાનો લાવો લેજો. આ યજ્ઞ ચાલી રહ્યો છે, સરસ મજાનું આયોજન કરેલું છે. જે આયોજન કર્યું છે એવા સ્વયંસેવકો અને જે આયોજકો છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. જોઈ શકો છો તમે, ભોજન પ્રસાદ લઈ રહ્યા છે ભાઈ ભક્તો. તો આપણી ચેનલને તમે લાઈક કરી રાખજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ છો બનાસ ચેનલમાં તમારો બધા મિત્રોનું સ્વાગત છે અને આપણી ચેનલમાં આવા અવનવા વીડિયો આવતા રહેશે, તો ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં,
પટેલ પૂનમાભાઈ હરજીભાઈ ગામ ગેળા સો રૂપિયા માતાજીના ફાળામાં આવે છે. બોલો શ્રી ઇસ્માની માત
કી જય.
કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કેટલી સરસ મજાનું આયોજન કરેલું છે.
પાંચસો રૂપિયા માતાજીના રામ ભરોસે આવે છે. બોલો શ્રી ઇસ્માની માત કી જય.
અને નાની ભાખર જોડે મિત્રો સરસ મજાનું એક ઇસ્માની માનું મંદિર આવેલું છે અને તમે પણ ત્યાં જઈ દર્શન કરી શકો છો. અને તારીખ સત્તરથી ત્રેવીસ સુધી ત્યાં શ્રીમદ ભાગવત કથાનું અને યજ્ઞનું આયોજન કરેલું છે. તો તમે પણ ત્યાં જઈ અને ભોજન પ્રસાદ પણ લઈ શકો છો. ભોજનની વ્યવસ્થા તમે જુઓ, કેટલું સરસ મજાનું આયોજન છે. બહેનો માટે અલગ સુવિધા છે. જુઓ, મોહનથાળ છે, પૂરી છે, અટકોરા મોટા લાલનું શાક છે, બટાકાનું શાક છે, દાળ ભાત છે.
સો રૂપિયા રામ ભરોસે માતાજીના ફાળામાં આવે છે. બોલો શ્રી ઇસ્માની માતાજીના ફાળામાં આવે છે. બોલો શ્રી ઇસ્માની માત કી જય.
તો તમે પણ ત્યાં જઈ અને મિત્રો સરસ મજાનું જો ભાવિ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે, બહેનો માતાઓ સેવા કરી રહી છે ને ભાવિ સ્વયંસેવકો પણ સેવા આપી રહ્યા છે.
સોમાભાઈ સોમાભાઈ ખેંગારજી માળી ગામ વાસરા પાંચસો રૂપિયા માતાજીના ફાળામાં આવે છે.
તો તમે પણ સેવા કરવાની ઈચ્છા ધરાવો છો તો તમે પણ સ્વયંસેવક ત્યાં બની અને તમે સેવા કરી શકો છો.
બોલો શ્રી ઇસ્માની માત કી જય.
મોટું પુણ્યનું કામ છે. અને મિત્રો ત્યાં જાઓ તો કોઈ અન્નનો બગાડ ના કરશો, કારણ કે મોટું આયોજન છે. થોડું થોડું બધાએ અન્ન જો બગાડે તો કેટલું બધું અન્ન બગડે. તમે જોઈ શકો છો થાળીઓની સુવિધા છે.
તમામ ભાઈ ભક્તોને જમ્યા પછી ઉપર બેઠકની વ્યવસ્થા કરેલી છે, તો ત્યાં જઈને બેસવું.
તો તમે પણ ત્યાં જાઓ અને જેટલી વ્યવસ્થા આપણાથી જળવાય, સ્વચ્છતા જળવાય એટલી આપણે જાળવવાની છે. અને તમે પણ ત્યાં જાઓ તો અવશ્ય ભોજન પ્રસાદ લેજો. સરસ મજાનું ભોજન છે અને ભોજનશાળા પણ અલગ બનાવવા બનાવવામાં આવી છે, અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. બહારનો નજારો જોઈએ તો બહારે પણ જો ભાવિ ભક્તો આવી રહ્યા છે અને ઘણા બધા ભાવિ ભક્તો ધામમાં બારે પણ દુકાનો છે. અને તમે જુઓ કે હજી ભાવિ ભક્તો રસ્તામાં આવી રહ્યા છે. તો આપણો વીડિયો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. તો આપણો વ્લોગ તમને કેવો લાગ્યો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો રસ્તામાં ડીસા બાજુથી આવી રહ્યા છે ભાવિ ભક્તો. તો આપણી ચેનલને તમે લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.